યુધિષ્ઠિરે પૂછ્યું, હે શ્રીકૃષ્ણ, જ્યેષ્ઠ વદી એકાદશીનું શું નામ છે અને તેનું મહાત્મ્ય કૃપા કરીને મને સંભળાવો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જ્યેષ્ઠ વદી યોગિની એકાદશી વિશે વાત કરવાના છીએ, તો વિડીયો અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, ભોગ તથા મોક્ષ આપનારી વ્રતની કથા સાંભળો. જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગિની છે. સંસારરૂપ સમુદ્રમાં ડૂબેલાનો ઉદ્ધાર કરનારી ત્રણેય જગતમાં સારરૂપ છે. શિવની પૂજા કરનાર કુબેર અલકાનગરીનો અધિપતિ હતો. તેનો હેમમાલિની નામનો પુષ્પ લાવનાર નોકર હતો. તેને વિશાલક્ષી નામની સુંદર પત્ની હતી. બંને પતિ પત્નીમાં ખૂબ જ પ્રેમભાવ હતો. એક દિવસ હેમમાલિની માનસરોવરમાંથી પુષ્પ લઈને ઘેર આવ્યો અને પત્નીના પ્રેમમાં ત્યાં જ રોકાઈ ગયો. અને તે કુબેરના આવાસે પુષ્પો આપવા ગયો નહીં. આ બાજુ કુબેર શિવપૂજન કરતો હતો. મધ્યાહન સુધી પણ પુષ્પો આવ્યા નહીં. આ બાજુ પુષ્પો આપવાના ભૂલી જઈને હેમમાલી પોતાની પ્રિયા સાથે વિહાર કરતો હતો. આથી કોપાયમાન થઈને કુબેરે યક્ષોને તપાસ કરવા મોકલ્યા. ત્યારે યક્ષોએ કહ્યું, હે મહારાજ, એ તો ઘરમાં રહી પોતાની સ્ત્રી સાથે યથેચ્છા વિહાર કરે છે. આ સાંભળી કોપાયમાન થયેલ કુબેરે હેમમાલીને પાસે બોલાવ્યો અને તે ડરતો ડરતો કુબેરની પાસે ગયો. ત્યારે કુબેરે કહ્યું, હે દુષ્ટ, દુરાચારી, પુષ્પ ન પહોંચાડી તે દેવોનો અપરાધ કર્યો છે. માટે તું કોઢિયો થા, સ્ત્રીથી છૂટો થા અને અધમ સ્થાનમાં જઈને પડ. આવી રીતે શાપને પામ્યો. આથી હેમમાલી ભયંકર વનમાં પડ્યો અને કોઢ ફૂટી નીકળવાથી પીડા પામતો હતો. અન્ન જળ વિના નિદ્રા પણ આવતી ન હતી. આમ પોતાના પૂર્વકર્મને સંભાળતો ભમતો ભમતો હિમાલય પર્વત ઉપર ગયો. ત્યાં મુનિશ્રેષ્ઠ મહાતપસ્વી એવા માર્કંડેય તેમને જોવામાં આવ્યા. પછી હેમમાલી તેમના આશ્રમમાં ગયો અને મુનિરાજના ચરણમાં નમસ્કાર કર્યા. તેને કોઢિયો જોઈને મુનિ બોલ્યા, તને કોઢ શાથી નીકળ્યો છે? તારી આવી દશા કઈ રીતે થઈ છે તે મને તું વિગતવાર કહે. ત્યારે હેમમાલીએ કહ્યું, હું યક્ષરાજ કુબેરનો નોકર છું. મારું નામ હેમમાલી છે. કુબેરના શિવપૂજન માટે દરરોજ હું સમયસર પુષ્પ લાવતો હતો. એક દિવસ કામાતુર એવો સ્ત્રી સુખમાં મગ્ન થઈ જવાથી પુષ્પ પહોંચાડી શક્યો નહીં અને કોપાયમાન કુબેર દ્વારા મને આ શાપ મળ્યો છે, તેથી મારી આવી દશા થઈ છે. માટે હે પરોપકારી મુનિરાજ, મને આ પ્રાયશ્ચિત બતાવો. ત્યારે માર્કંડેય મુનિએ કહ્યું કે હું તને શુભ વ્રત કહું છું. જ્યેષ્ઠ વદ યોગિની નામની એકાદશીનું તું વ્રત કર. તે વ્રતથી પુણ્ય તે વ્રતના પુણ્યથી તારો કોઢ અવશ્ય દૂર થશે.
પછી તેણે ઋષિના કહેવા પ્રમાણે યોગિની એકાદશીનું ઉત્તમ વ્રત કર્યું. તે વ્રતના પ્રભાવથી તેનું સ્વરૂપ દેવ જેવું બની ગયું અને પોતાની સ્ત્રી સાથે મેળાપ થયો અને ઉત્તમ સુખ મળ્યું. હે રાજન, આવી રીતે મેં યોગિની એકાદશીનું વ્રત કહી સંભળાવ્યું. જે માણસ યોગિની એકાદશીનું વ્રત કરે છે તેને અઠ્યાસી હજાર બ્રાહ્મણો જમાડ્યાનું પુણ્ય મળે છે. આ ekadashi મહાપાપનો નાશ કરનારી અને પુણ્યને આપનારી છે. આવી રીતે બ્રહ્મવૈવર્ત પુરાણમાં જ્યેષ્ઠ વદી યોગિની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.